નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. વરાછા વિસ્તારમાં ગરનાળા પાસે સર્જાય છે ટ્રાફિકની સમસ્યા. ટ્રાફિક ડીસીપી પન્ના મોમાયા સહિત ટ્રાફિક પોલીસ જોડાયા કાર્યક્રમમાં. રસ્તા પર હાથમાં બેનર સાથે લોકોને સમજાવતા જોવા મળ્યા. તમામ પોલીસ અધિકારીને ખાસ સૂચનાઓ આપવામાં આવી છે કે હવે જેના મોંમાં પાંચ વધારે થશે અને જો સિગ્નલ તોડ્યો કે રોંગ સાઈડ આવ્યા તો અને હેલ્મેટ ન પહેર્યું હોય તો દંડ સાથે ગુનો પણ દાખલ કરવામાં આવશે અને લાયસન્સ પણ રદ કરવામાં આવશે. રિપોર્ટર સાગર સોલંકી.
આ દિવાળીનું વેકેશન પૂરું થતાં, સ્કૂલ કોલેજો ખુલવાથી અને ઉદ્યોગ ધંધા પુનઃ કાર્યરત થવાથી શહેરમાં જે પાછો જે ટ્રાફિક વધી રહેલો, તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા જોઈન્ટ સીપી શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબ અને ડીસીપી શ્રી ટ્રાફિક પન્ના મોમાયા સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સિગ્નલોનું ચુસ્ત અમલવારી કરવાની સૂચના કરવામાં આવેલી છે. વાહનો સ્ટોપ લાઇનની પાછળ ઊભા રહે તથા લેફ્ટ ટુ લેફ્ટ જતા વાહનો છે એના માટે રસ્તો ખુલ્લો રાખવામાં આવે, એ ત્રણેય બાબતો ઉપર ખાસ ભાર આપવા માટે આ ઝુંબેશ ઉપાડવામાં આવેલી છે. એના માટે અમે સોશિયલ મીડિયાના માધ્યમથી તથા બેનર, પ્લે કાર્ડના માધ્યમથી લોકોને અવેર કરી રહ્યા છીએ. સાથે સાથે એન્ફોર્સમેન્ટની કામગીરી પણ કરી રહ્યા છીએ, જેથી કરીને લોકોનો જે જર્ની ટાઈમ છે એ ઘટે અને જે સિનિયર સિટીઝન છે એ રસ્તો ક્રોસ કરવામાં સરળતા અનુભવે. આપણા જે વિદ્યાર્થીઓ છે એ રોડ ક્રોસ કરતા હોય છે ત્યારે એને પણ જો તમે સિગ્નલનો ચુસ્તપણે અમલ કરશો તો એ લોકોને પણ રસ્તો ક્રોસ કરવામાં સારી એવી સરળતા અને સલામતી અનુભવાશે. એ ઉદ્દેશ પાર પાડવા માટે અમે આ એક ડ્રાઈવનું આયોજન કરેલ છે.
સુરત શહેરના અલગ અલગ જંકશન્સ પર આજે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે. ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત આજે અમે લોકો વૈશાલી ત્રણ રસ્તા ખાતે ઉપસ્થિત છીએ અને ડ્રાઈવની કામગીરી કરી રહ્યા છીએ. ડ્રાઈવમાં જે સિગ્નલ બંધ થાય છે ત્યારે વાહન સિગ્નલની પાછળ, સ્ટોપ લાઇનની પાછળ ઊભો રહે એની સમજ કરવામાં આવે છે લોકોને. જ્યારે સિગ્નલની પાછળ બંધ થાય અને સ્ટોપ લાઇનની પાછળ વાહન ઊભું રહે છે ત્યારે ઝીબ્રા ક્રોસિંગ ખુલ્લું રહે છે, જેના કારણે બાળકો, વૃદ્ધો અને મહિલાઓ રોડ ક્રોસ સરળતાથી કરી શકે છે. સાથોસાથ લેફ્ટ ટર્ન ખુલ્લું રાખવા માટે પણ લોકોને સમજ આપવામાં આવે છે. અહીંયા અમે પ્લે કાર્ડ અને માઇક સાથે લોકોને અવેર કરી રહ્યા છીએ અને જે રોંગ સાઈડ ચલાવે છે એ રોંગ સાઈડ ચલાવનાર વાહનને અમે લોકો દંડ કરી રહ્યા છીએ, કારણ કે રોંગ સાઈડ ચલાવનાર વ્યક્તિ પોતાની જિંદગી જોખમમાં મૂકે છે. સાથોસાથ જે સામેથી આવે છે વ્હીકલ, એને તો પોતાના રસ્તામાં એને ખબર જ નથી કે સામેથી કોઈ વ્હીકલ આવવાનું છે અને એના કારણે એક્સિડન્ટ થઈ જાય છે અને સામેવાળી વ્યક્તિની બી જિંદગી જોખમમાં મુકાય છે. એટલે રોંગ સાઈડ ચલાવવું ખૂબ રિસ્કી છે અને એના કારણે અહીંયા જે કોઈ રોંગ સાઈડ ચલાવનાર વ્હીકલો છે એને અમે દંડ આપી રહ્યા છીએ. અને આ કામગીરી અંતર્ગત આખા લોકો અહીંયા જે લોકો છે એને અવેર કરી અને આખા સિટીમાં અવેરનેસ ચાલી રહી છે.